હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. કમ્પ્લીટ થઈ ગયા, સવારમાં ઉઠી કામ વગરના નવરા આટા મારી. આજે છે આપણો જન્મદિવસ, એટલે કે હેપી બર્થડે. કોમેન્ટ કરી દેજો બધા, મજા આવે તો. ભાઈ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો નાઈટ ફ્રેશ થઈ ગયા છી, નાઈન ફ્રેશ થઈ ગયા છી. આ ભાઈ રમી રહ્યા છે જો.
હે ભાઈ, લાઈક કરવાનું કહી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
આ મિત્રો જો રમી રહ્યા.
હાલો મિત્રો, બન્યા રહેજો. આજે નવું નવું તમને બતાવશું, આનંદ કરશું. બન્યા રહેજો વ્લોગમાં. હાલો મિત્રો, બપોરના ભોજન અહીંયા કરવા. જો ભાઈ સંગે લંબાવી દીધી છે ખાઈ પીને. આપણે આવી ગયું છે બટાકાનું શાક ફેવરિટ, અથાણું, રોટલી, છાશ, અવનવી વેરાયટી છે. બત્રીસ ભાતના ભોજન છે. હાલો મિત્રો, જમી લઈએ, મળીએ જમીને પછી.
હું લેવા
પછી આપણો લસણ પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ, પાંચસો. હાલો, વાડી આવી ગયા. તો ડુંગળી, ટમાટર, રીંગણ, કંઈક અનોખું શાક બનાવવું છે મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. આવો બાપુ સીતારામ. ઓ વાડી આવી ગયા છે, મોજે દરિયા કરવાના હે.
હાલો, આપણું આ આપણું છે ખેતર, આપણું ખેતર છે. જો મિત્રો, આપણે ગાડીમાં ચક્કર મારી. લે, આ તો હાસન ખુલ.
એમાં શું છે? હા, જા બાર રીંગણા છે.
એ હાલે, હાલો પાછળ જાય, પાછળ. લે, અહીંયા રીંગણા શેકવાનું ચાલુ છે.
પપ્પા તો રીંગણા શેકવાનું સારું.
પેટો લાગે, ફોન તાપ લાગે.
એક રીંગણું બાકી છે. કૂવો જો, પેલું ખેતર છે.
ડોલમાં જોજે અંદર.
આપણે ડાર કરાવેલો છે જો. ને બીજે બીજે ક્યાં કરાવેલો? ઓલી બાજુ કરાવેલો છે. આ એક છે આંબો, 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 આંબો. જો આંબો.
હાલો,
દેશી દેશી બનાવ્યું છે વાડીએ.
તો ગ્રેવી તૈયાર થતી આવે છે.
ટમેટા ભલે લેવા, તમે આ કોથમીર ભલે.
જો
આકાર વાળું બનાવે.
લસણની ચટણી હો,
હમ
લસણ તો સોલો જગી ગયો છે.
હમ
વઘાર મારી એટલી વાર છે.
ના, હું આવ્યો હો ને આપણે છે ને.
હાલો, જો ભાઈ ઉતા હે, જો આયા. હાલો મિત્રો, આ વઘાર મારી બન્યા રહેજો વિડીયોમાં. હાલો, પનીર ગરમ થઈ રહ્યું છે. આપણે શાક પનીરનું બનાવવાનું છે વાડીએ. જો પનીર ગરમ થઈ ગયું. હાલો જોઈ લે.
એ બધા રાખજો. હજી જો ને ઉપર એક થેલી રહી ને એ લેવો તો.
હા, મસાલો નાખી દીધો. એ હું જોઈ જો હું છે એ.
ગ્રેવીનો મસાલો મેં લીધો ને ભાઈ, હું લાવ્યો ત્યાંથી.
તો વાંધો નહીં, મેં નથી લીધો. હા, એમ મેં નથી લીધો એટલે કહું.
અમે ન સવાણું લીધું, ત્યાંથી લીધો તો.
હા, હાલો, આને તો હલાવવું પડશે ને.
શાકનું નામ બોલજો.
પનીર રીંગણા મસાલા એવું છે ને બાપુ? નાખી દો.
સ્પેશિયલિસ્ટ.
સ્પેશિયાલિસ્ટ.
રીંગણા.
હેલો મિત્રો, આવી ગયા ઘરે વાડીએથી. આજે હતો પ્રોગ્રામ, વાગી ગયા છે દસ ને પાંત્રીસ. હાલો મિત્રો, વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ, બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ નવા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોની અંદર. Bye bye.